છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરમાં ભારજ નદી પર બનાવેલ ડાયવર્ઝન તૂટી જતા નેશનલ હાઈવે 56 તથા રાજ્યના અધિકારીઓએ સ્થળ પર પહોંચી નિરીક્ષણ કર્યું. છોટાઉદેપુરના પાવી જેતપુર તાલુકાના ભારજ નદી ઉપર બનાવવામાં આવેલા તાત્કાલિક ડાયવર્ઝન તૂટી જતા આસપાસના વિસ્તારોમાં વાહન વ્યવહારમાં ભારે અવરોધ સર્જાયો હતો. તાત્કાલિક સ્થિતિને જોતા નેશનલ હાઈવે 56 વાળા અધિકારીઓ તેમજ રાજ્ય સરકારની ટીમે ઘટના સ્થળે પહોંચીને સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને સમીક્ષા હાથ ધરી. અધિકારીઓએ તૂટી ગયેલ ડાયવર્ઝનના ભાગોનું નિરીક્ષણ કરી તેની તાત્કાલિક મરામત કરવા માટે સૂચનાઓ આપી હતી. તેમજ પાવી જેતપુરના લોકોના સુરક્ષાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક વિકલ્પ તરીકે વાહન વ્યવહાર માટે અન્ય માર્ગોને ખોલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિક વતનીઓ અને ખેડૂતો માટે આ ડાયવર્ઝન મહત્વપૂર્ણ રાહદારી માર્ગ હતો અને તેના તૂટી જવાથી લોકોને મુશ્કેલી થઈ રહી છે. Reporter Jignesh Darji, BN news Gujarati, Chhota Udepur.